સમાચાર, Manavadar માં બુથ કેપ્ચરિંગના આક્ષેપોના મામલે તમામ લોકસભા સીટ પર ઓબ્ઝર્વરની બેઠક શરૂ થઈ છે. ડીડીઓ તેમજ પીઓ તેમજ ઉમેદવારોની હાજરી રહેશે અને થયેલા મતદાન અંગે પૃથ્થકરણ થશે. જરૂર પડશે તો વિડીયોગ્રાફી પણ લેવાશે તેમજ વેબકાસ્ટિંગની પણ મદદ લેવાશે. પૃથ્થકરણ બાદ તૈયાર થયેલો રિપોર્ટ કેન્દ્રીય ચૂંટણી પંચને સોંપવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવીએ કે Manavadar માં બુથ કેપ્ચરિંગના આક્ષેપોનો આ મામલે તમામ લોકસભા સીટ પર ઓબ્ઝર્વરની બેઠક શરૂ છે અને ડીડીઓ તેમજ પીઓ પણ આ તેમજ ઉમેદવારોની પણ આ બેઠકમાં હાજરી રહેશે, હાજર રહેશે અને Manavadar માં થયેલા મતદાન અંગે પૃથ્થકરણ કરાશે. Manavadar માં થયેલા મતદાન અંગે જરૂર પડે તો વિડીયોગ્રાફી તેમજ વેબકાસ્ટિંગની પણ મદદ લેવાશે અને તમામ તપાસ બાદ તૈયાર થયેલો રિપોર્ટ કેન્દ્રીય ચૂંટણી પંચને સોંપવામાં આવશે. સંવાદદાતા રાજેન્દ્ર પરમાર અમારી સાથે લાઈવ જોડાયા છે. રાજેન્દ્ર, Manavadar માં જે બૂથ કેપ્ચરિંગનો આક્ષેપ થયો તે મામલે હવે લોકસભા સીટ પર ઓબ્ઝર્વરની આ બેઠક શરૂ કરી દેવાઈ છે. કેટલી મહત્વપૂર્ણ આ બેઠક રહેશે અને કેવા પ્રકારની આ બેઠકમાં ચર્ચા અને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે? શું બધું માહિતી છે આ બેઠકને લઈ?
ગુજરાતની છવ્વીસ લોકસભા સીટના મતદાન દરમિયાન કુલ તેતાલીસ જેટલી ફરિયાદો મળી હતી અને જેમાં સૌથી મોટી ફરિયાદ હતી માણાવદર વિસ્તારની, કે જ્યાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા લોકોને મતદાન કરતા અટકાવવામાં આવતો હતો, બૂથ કેપ્ચરિંગ થઈ હોય એ પ્રકારની એક ફરિયાદ થઈ હતી. જો કે અત્યારે ગુજરાતની જે છવ્વીસ લોકસભા સીટો છે ત્યાં સેન્ટ્રલ એટલે કેન્દ્રીય ઓબ્ઝર્વરની મિટિંગ ચાલી રહી છે. જિલ્લા કલેક્ટર, કેન્દ્રીય ઓબ્ઝર્વર અધિકારી, એઆરઓ, ડીડીઓ સહિતના જે અધિકારીઓ છે તેમના તેમની એક મિટિંગ ચાલી રહી છે. ખાસ કરીને છવ્વીસ લોકસભા સીટ ઉપર જે મતદાન થયું છે તેનું એનાલિસિસ અત્યારે કરવામાં આવી રહ્યું છે અને જ્યાં ફરિયાદો થઈ છે તો એ એ મત વિસ્તારમાં જે ઉમેદવારો છે તેમની હાજરીમાં એનાલિસિસ થઈ રહ્યું છે. આ એનાલિસિસમાં જે મતદાતાઓ જે મત કરતા પહેલા જે રજિસ્ટર ઉપર સહી કરે છે અથવા તો જે બૂથ અધિકારીની જે પાસે ડાયરી હોય છે એ તમામ જે પુરાવાઓ છે એની ચેકિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એક રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. સાથે સાથે જે મતદાન બૂથમાં જે વિડીયોગ્રાફી થાય છે અને વેબકાસ્ટિંગ થાય છે એ તમામ પુરાવાઓને પણ ધ્યાનમાં રાખી અને એક એનાલિસિસ થતું હોય છે. જે મતદાન થયું છે અને એમાં જો તફાવત થયો હોય તો એનો પણ એક રિપોર્ટ સેન્ટ્રલ ચૂંટણી કમિશનરને મોકલી દેવામાં આવ્યો છે. આજે સમગ્ર દિવસ દરમિયાન ગુજરાતની છવ્વીસ લોકસભા સીટો ઉપર ઓબ્ઝર્વરની મિટિંગ ચાલશે. સવારે અગિયાર વાગ્યાથી આ મિટિંગનો દોર શરૂ થઈ ગયો છે અને તમામ જે લોકસભા સીટો છે ત્યાં મિટિંગ ચાલી રહી છે.
સાથે સાથે ગુજરાતમાં ચાર વિધાનસભાઓની પણ મિટિંગ, વિધાનસભાઓના મતદાન થયા હતા. તો આ વિધાનસભાના જે મતદાન જે થયું છે એનું પણ ઓબ્ઝર્વ થઈ રહ્યું છે. તમામ જે મતદાન થયા છે તેનું એનાલિસિસ પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. આમ કુલ જે તેતાલીસ જે ફરિયાદો થઈ હતી એ ફરિયાદોને ધ્યાનમાં રાખીને પણ ઓબ્ઝર્વર દ્વારા આ એનાલિસિસ થઈ રહ્યું છે. આ જે રિપોર્ટ તૈયાર થશે એને કેન્દ્રીય ચૂંટણી પંચને મોકલી દેવામાં આવશે અને એમાં જો કોઈ ખામી સર્જાશે તો ત્યારબાદ જે કાયદાકીય રીતે અને જે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય છે અથવા તો જે મતદાન રદ કરવાનો જે મામલો હોય છે એનું પણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અત્યારે જે ઓબ્ઝર્વરની જે મિટિંગ છે એ તમામ છવ્વીસ લોકસભા સીટો ઉપર ચાલી રહી છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, અપડેટ મેળવીશું આપની પાસેથી આ સમગ્ર મામલે. ધન્યવાદ અમારી સાથે જોડાવા.